એટલે એ મિટિંગમાં સંગીતા પાટીલે પોતાની કટ્ટર કોમવાદી માનસિકતા છતી કરી છે. એક તરફ મોદી સાહેબ કહે છે કે સબકા સાથ સબકા વિકાસ, પરંતુ આ ધારાસભ્ય શ્રીમતી મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે એ આજે એમને ફરીથી દર્શાવી દીધું છે. અને મુસ્લિમ બીએલઓને આમાં ના બોલાવ્યા, માત્ર અન્ય સમાજના જે એમના ક્રીમ બૂથના બીએલઓ હતા એમને બોલાવ્યા. મિટિંગ જ ગેરરીતિની હતી, ખોટી રીતે બોલાવવામાં આવી હતી. કલેક્ટર શ્રી, ચૂંટણી અધિકારી શ્રીને કોઈની જાણ ન હતી. જે યાદી શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીએ આચાર્યશ્રીઓના ગ્રુપમાં મોકલી હતી, ઈમેલ દ્વારા કે ગ્રુપમાં વોટ્સઅપ દ્વારા, અને એમાં માત્ર 150 જેટલા જ બૂથના બીએલઓને બોલાવ્યા હતા. એમાં એક પણ મુસ્લિમ સમાજના બીએલઓને ન બોલાવીને મુસ્લિમ સમાજ સાથે અન્યાય કરવાનું પણ ષડયંત્ર રચ્યું હશે એવી પ્રબળ શક્યતા હોવી જોઈએ. મેં આજ સમગ્ર ફરિયાદ, સમગ્ર હકીકત પુરાવા સાથે ચૂંટણી અધિકારી શ્રી સુરતના જે કલેક્ટર શ્રી છે એમને, ચૂંટણી કમિશનર શ્રી ગુજરાત રાજ્ય અને ચૂંટણી commissioner Shri, election chief commissioner of ઇન્ડિયાને પણ મેં લેખિતમાં ઈમેલ દ્વારા રજૂઆત કરી છે.